નમસ્કાર ગુજરાત. અત્યારે ગુજરાત રાજ્યમાં વાતાવરણની અંદર મોટો પલટવા થઈ ગયો છે. ગુજરાત રાજ્યના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર અત્યારે કરંટ જોવા મળી રહ્યો છે. દરિયાની અંદર મોજા ઉછળી રહ્યા છે. સાથે સાથે ઘણા બધા જિલ્લાઓની અંદર અત્યારે રેડ એલર્ટ દર્શાવવામાં આવ્યો છે. તો આજ વહેલી સવારથી ગુજરાત રાજ્યમાં વીજળીના કડાકા ભડાકા પણ પડતા જોવા મળી રહ્યા છે અને હવે પછીની આગામી 3 કલાક એટલે કે બપોરના 10 વાગ્યા સુધીમાં ગુજરાત રાજ્યમાં છે એ વાતાવરણની અંદર વરસાદીય ઘેરાવો છે એ સમગ્ર રાજ્યને ધરમોળ છે. અત્યારે જળબંબાકાર થાય એવી પરિસ્થિતિ ઉત્પન્ન થઈ રહી છે. ગુજરાત રાજ્યમાં દરિયાકાંઠાના વિસ્તારોની અંદર તો ધોધમાર વરસાદ પડી રહ્યો છે. સાથે મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાત અને પૂર્વ ગુજરાતના ભાગોના વિસ્તારોની અંદર પણ અત્યારે ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. તમારા સ્ક્રીન ઉપર પણ તમે સેટેલાઇટ વ્યૂ પિક્ચર જોઈ શકો છો. સેટેલાઇટ વ્યૂ પિક્ચરમાં પણ દર્શાવવામાં આવ્યું છે એક લો પ્રેશર સિસ્ટમ હવે પછી આગામી 2 થી 3 કલાક માટે ગુજરાત રાજ્યમાં બની રહી છે. એટલે કે આ લો પ્રેશર સિસ્ટમ હવે ગુજરાત રાજ્યના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર અસર કરશે. આપણે વિવિધ મોડલોના દ્વારા પણ માહિતી મેળવીએ તો જીએફએસ મોડલ, ECMWF model અને ઇકોન મોડલના જે માધ્યમથી આપણે માહિતી મેળવવાના છીએ. તો એ જીએફએસ મોડલ શું કહી રહ્યું છે? તો જીએફએસ મોડલની અંદર અત્યારે મિત્રો કચ્છ લાગુના વિસ્તારોની અંદર કે જ્યાં રાપર છે, ગાંધીધામ છે, તેમજ જે મુદ્રા છે, માંડવી છે, આ વિસ્તારોની અંદર અત્યારે ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. ગુજરાત રાજ્યના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર અત્યારે સારામાં સારો વરસાદ પડી રહ્યો છે. એ સાથે ઉત્તર ગુજરાત અને પૂર્વ ગુજરાતના વિસ્તારોની અંદર પણ હવામાન વિભાગ દ્વારા ખાસ એક મોટી આગાહી કરવામાં આવી છે. જાણીતા હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ દ્વારા પણ આગાહી કરવામાં આવી છે, જેમાં રાધનપુર છે, થરાદ છે, આ વિસ્તારોની અંદર અત્યારે રેડ એલર્ટ દર્શાવવામાં આવ્યું છે અને હવે પછીની 2 થી 3 કલાક ગુજરાત રાજ્યના આ વિસ્તારોની અંદર વરસાદ છે એ ભૂકા બોલાવશે. જળબંબાકારની પરિસ્થિતિ પણ સર્જાશે. 10-10 ઇંચ સુધીના વરસાદ પડવાને લઈને પણ મોટી અપડેટ આગાહી સામે આવી રહી છે. અત્યારે સ્ક્રીન ઉપર તમે જોઈ શકો છો ગુજરાત રાજ્યના ઘણા બધા જિલ્લાઓની અંદર અત્યારે ધોધમાર વરસાદ પડી રહ્યો છે. રેડ એલર્ટ પણ દર્શાવી દેવામાં આવ્યું છે. તો આ રેડ એલર્ટ શાના કારણે દર્શાવવામાં આવ્યું છે? કારણ કે અત્યારે મિત્રો વાવાઝોડાની પરિસ્થિતિ તો ઉત્પન્ન નથી થતી, પરંતુ વાવાઝોડા સમાન પવનો અત્યારે ફૂંકાઈ રહ્યા છે. ગુજરાત રાજ્યના લગભગ દરેક વિસ્તારોની અંદર કે જ્યાં અત્યારે ચોમાસાના વાદળોનો ઘેરાવો બન્યો છે, વહેલી સવારથી જ વાદળો છાયું વાતાવરણ રહ્યું છે અને હવે પછીની બપોર સુધીની જે સમયગાળા છે, એટલે કે આ બપોર સુધીની જે કલાકો છે એ કલાકો દરમિયાન ગુજરાતના દક્ષિણી ભાગના વિસ્તારો એટલે કે સુરત, નવસારી, ડાંગ, તાપી, વલસાડ, દમણ, દાદરાનગર હવેલી આ વિસ્તારોની અંદર વરસાદ ભૂકા બોલાવશે. સાથે સાથે ગુજરાત રાજ્યના જે મધ્ય ગુજરાતના ભાગના વિસ્તારો છે, અમદાવાદ છે, મહેસાણા છે, પાલનપુર છે, તેમજ ડુંગરપુર છે, હિંમતનગર છે, લુણાવાડા, ગોધરા, દાહોદ આ વિસ્તારોની અંદર પણ વરસાદ છે ભૂકા બોલાવશે. 2થી 3 કલાક માટે વરસાદી સિસ્ટમનો ઘેરાવો બન્યો છે. 27, 28 અને 29 આ 3 દિવસ ગુજરાત રાજ્યમાં વાતાવરણની અંદર પણ મોટી અસ્થિરતા સર્જાતી જોવા મળી રહી છે. મોટા પ્રકારની છે એ પરિસ્થિતિ ઉત્પન્ન થશે. હવે નદી નાળાઓમાં પૂર આવશે મિત્રો, નીચાણવાળા વિસ્તારો ડૂબશે. અગાઉ 23, 24, 25 તારીખના રોજ ગુજરાત રાજ્યના દક્ષિણી ભાગમાં સુરત અને ઉત્તર ગુજરાતના ભાગમાં બનાસકાંઠાના જિલ્લાઓની અંદર મિત્રો લગભગ 10-10 ઇંચ સુધીના વરસાદ નોંધાણા છે. એવા જ વરસાદ હવે કચ્છ લાગુના વિસ્તાર, સૌરાષ્ટ્રના પશ્ચિમી ભાગના વિસ્તારો, આ તમામ જિલ્લાઓ કે જ્યાં સારો વરસાદ નથી પડ્યો એવા વિસ્તારોની અંદર, એવા જિલ્લાઓની અંદર અને એવા ગામની અંદર વરસાદ છે ભૂકા બોલાવશે. વરસાદનો જે રાઉન્ડ નવો શરૂ થશે એમાં ગુજરાત રાજ્યના જાણીતા હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ, પરેશભાઈ ગોસ્વામી દ્વારા પણ આગાહી કરવામાં આવી છે. એમના દ્વારા જે આગાહી કરવામાં આવી છે એમાં વરસાદના નવા રાઉન્ડના લઈને એક મોટી અપડેટ આપવામાં આવી છે. હવે પછીની ગણતરીની કલાકની અંદર જો વરસાદીય સિસ્ટમનો ઘેરાવો આમનામ રહેશે તો ગુજરાત રાજ્યના દરિયાકાંઠાના વિસ્તારથી સૌરાષ્ટ્રના ઉત્તર પૂર્વના વિસ્તારો વચ્ચે ગુજરાતના જે પણ વિસ્તારો છે કે ત્યાં અત્યારે વરસાદીય સિસ્ટમનો ઘેરાવો બન્યો છે એ તમામ વિસ્તારોની અંદર છે એ વરસાદ પડશે. વરસાદીય સિસ્ટમનો ઘેરાવો એટલા માટે દ્રઢ બતાવવામાં આવી રહ્યો છે કારણ કે ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારથી સૌરાષ્ટ્રના પૂર્વના પશ્ચિમી ભાગના વિસ્તારો, સૌરાષ્ટ્રના ઉત્તર પૂર્વના ભાગના વિસ્તારો, આ તમામ વિસ્તારોની અંદર અત્યારે ધોધમાર વરસાદ, ગાજવીજ સાથેનો વરસાદ છે એ વરસી રહ્યો છે. વિવિધ મોડલોના દ્વારા પણ આપણે માહિતી મેળવીએ, સેટેલાઇટ વ્યૂ પિક્ચરના આધારે પણ માહિતી મેળવીએ તો અત્યારે કચ્છ લાગુના વિસ્તારોની અંદર છે એ વાતાવરણની અંદર તમામ ક્લાઇમેટ ચેન્જના અપડેટ છે એ સામે આવ્યા છે. તમામ વિસ્તારોની અંદર ક્લાઇમેટ ચેન્જ થઈ ગયું છે. હવે પછી કચ્છ લાગુના વિસ્તારોની અંદર 28 તારીખ સુધી છે વાતાવરણ આમનામ રહેશે અને 28 તારીખ સુધી જો વાતાવરણ આમનામ રહે એટલે કે 1થી 2 દિવસની અંદર જો વાતાવરણની અંદર કોઈ પણ પ્રકારનો ફેરફાર ન થાય તો ગુજરાતના કચ્છ લાગુના વિસ્તારોની અંદર જળબંબાકાર આવશે, પ્રલય લાવશે. કારણ કે જેમ મિત્રો 2થી 3 દિવસ પહેલાં દક્ષિણ ગુજરાતના સુરત, વલસાડ, તાપી, ડાંગ, નવસારી આ જિલ્લાઓની અંદર વરસાદે ધરમોળ્યા હતા. વિસ્તારોના વિસાવદરના વિસ્તારો, રાજકોટ તેમજ ગોંડલ લાગુના વિસ્તારોની અંદર વરસાદ સારામાં સારા પડ્યા હતા. એવા જ વરસાદ હવે પછી કચ્છ લાગુના વિસ્તારોની અંદર પડવાને લઈને મોટી અપડેટ સામે આવી રહી છે, આગાહી સામે આવી રહી છે. ગુજરાત રાજ્યના જાણીતા હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ અને પરેશભાઈ ગોસ્વામી દ્વારા જે આગાહી કરવામાં આવી છે એ આગાહીમાં પણ દર્શાવવામાં આવ્યું છે કે હવે પછીની 2થી 3 કલાક ગુજરાત રાજ્યમાં છે એ ભારેથી અતિભારે રહેવાની છે. ખાસ કરીને તમામ જિલ્લાઓની અંદર વરસાદ છે એ ભૂકા બોલાવશે.
સેટેલાઇટ વ્યૂ પિક્ચરમાં પણ દર્શાવવામાં આવી રહ્યું છે, રેડ એલર્ટ સમગ્ર કચ્છ જિલ્લાને દર્શાવવામાં આવ્યો છે. સમગ્ર કચ્છ વિસ્તારોની અંદર અત્યારે રેડ એલર્ટ છે, સાથે ગ્રીન એલર્ટની પણ આગાહી કરવામાં આવી હતી, પરંતુ અત્યારે સમગ્ર કચ્છ લાગુના વિસ્તારોની અંદર રેડ એલર્ટ આપ્યું છે. આ સાથે જે રેડ એલર્ટની દર્શાવતી સિસ્ટમ છે એ પછી હવે ગુજરાતના કયા કયા વિસ્તારોની અંદર વરસાદ લાવશે તો રાજકોટ છે, ચોટીલા છે, તેમજ પાલનપુર છે, ડુંગરપુર છે, હિંમતનગર છે, અમદાવાદ છે, મહેસાણા છે. આ જિલ્લાઓની અંદર તો વરસાદ અત્યારે ભૂકા બોલાવી રહ્યો છે. એ સાથે 2થી 3 દિવસ માટેની પણ ભારેથી અતિ ભારે વરસાદની આગાહી દર્શાવવામાં આવી છે. ગુજરાત રાજ્યના ઘણા બધા જિલ્લાઓની અંદર પણ વરસાદ છે સારામાં સારો પડશે. વરસાદ અત્યારે જે દર્શાવવામાં આવી રહ્યો છે મિત્રો, લગભગ ચોમાસાની ઋતુનો અત્યારે 30% સુધીનો વરસાદ નોંધાઈ ગયો હોય એવા પણ અપડેટ સામે આવી રહ્યા છે. તો દક્ષિણ ગુજરાતથી સૌરાષ્ટ્રના પૂર્વના ભાગો, મધ્ય ગુજરાતથી પશ્ચિમી પૂર્વના ભાગો, આ તમામ જિલ્લાઓની અંદર વરસાદીય ભૂકા છે એ બોલાવી રહ્યો છે. 2થી 3 દિવસ જો આ રીતના વાતાવરણ રહેશે તો તમામ ખેડૂતોને પણ પાક નુકસાની થવાનો સમય આવી ગયો છે. કારણ કે મિત્રો, જે પણ ખેડૂતોએ પાકની નિપજ લીધી છે અથવા તો નિપજ લેવા જઈ રહ્યા છે, બિયારણ વાવેલું છે, એ પણ હવે પૂર અને દુષ્કાળ જેવી અતિવૃષ્ટિ કરતાં પણ ભયંકર સ્થિતિ અત્યારે જો સર્જાય, સતત વરસાદ ચાલુ રહે, લગભગ છેલ્લા 24 કલાકથી અમુક જિલ્લાઓની અંદર તો સતત વરસાદ ચાલુ છે, તો આ રીતના જો સતત વરસાદ ચાલુ રહેશે તો ગુજરાત રાજ્યના ઘણા બધા જિલ્લાઓની અંદર છે એ વાતાવરણની અસ્થિરતાના કારણે ખેડૂતોને પાક નુકસાની વેઠવાનો વારો પણ આવશે. અરબ સાગરની અંદર પણ લો પ્રેશર સિસ્ટમ બની છે અને અરબ સાગરની લો પ્રેશર સિસ્ટમ તો અત્યારે ખાસ મજબૂત બની અને ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોને અસર નથી પહોંચાડી રહી, પરંતુ બંગાળની ખાડીની અંદર જે લો પ્રેશર સિસ્ટમ બની છે એ બંગાળની ખાડીની લો પ્રેશર સિસ્ટમ હવે પછી આવનારા દિવસોની અંદર ગુજરાત રાજ્યના દરિયાકાંઠાના વિસ્તારો, દક્ષિણી પૂર્વના ભાગથી લઈ અને સૌરાષ્ટ્રના ઉત્તર પૂર્વના કાશીના ભાગો, તમામ જિલ્લાઓની અંદર અસર કરશે. ખાસ કરીને અત્યારે જે વેધર એનાલિસિસ અને વેધર રિપોર્ટ સામે આવી રહ્યું છે એમાં એક લો પ્રેશર સિસ્ટમ ગુજરાત રાજ્યના દરિયાકાંઠાના નજીકના ભાગો તરફ આગળ આવતી જોવા મળી રહી છે. આ લો પ્રેશર સિસ્ટમ હવે પછી ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોથી જો આગળ આવશે અને દક્ષિણી ગુજરાતના પૂર્વના ભાગના વિસ્તારોથી મધ્ય પૂર્વના ભાગના વિસ્તારો સુધી જો આગળ આવી અને આ સિસ્ટમ અસર પહોંચાડશે તો ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોને ખાસ મોટી અસર પડશે. કારણ કે અત્યારે દરિયાકાંઠાના વિસ્તારોની અંદર છે મિત્રો, દરિયો ન ખેડવા માટે ખેડૂતોને, દરિયાઈ ખેડૂતો જે હોય છે, માછીમારો હોય છે, એમણે દરિયો ન ખેડવા માટેની પણ સૂચના આપી દીધી છે. અને 2થી 3 કલાક માટે જો અતિ ભારે વરસાદની સિસ્ટમ સક્રિય રહે તો 2થી 3 કલાક માટે વરસાદી સિસ્ટમનો ઘેરાવો પણ છે મજબૂત બનશે અને હવે પછીની આગામી ગણતરીની કલાકોમાં છે એ વરસાદ ધોધમાર પડશે અને ભૂકા પણ બોલાવશે. તો આ પ્રકારની જો લો પ્રેશર સિસ્ટમ અને દક્ષિણી ગુજરાતના ભાગથી મધ્ય ગુજરાતના ભાગ વચ્ચેની લો પ્રેશર સિસ્ટમો જો અસર પહોંચાડી રહી હોય તો હવે પછી ગુજરાત રાજ્યમાં ચોમાસાની ઋતુ છે એ સાર્વત્રિક વરસાદ પણ શરૂ કરશે. કારણ કે હવે ચોમાસાનો જે નવો રાઉન્ડ, ત્રીજો રાઉન્ડ શરૂ થશે એ સાર્વત્રિક વરસાદનો રાઉન્ડ છે. અને આ રાઉન્ડની અંદર મિત્રો દરેક જગ્યાએ કે જે જિલ્લાઓની અંદર અત્યાર સુધી વરસાદ નથી નોંધાણો, અત્યાર સુધી વરસાદ નથી પડ્યો, એવા જિલ્લાઓની અંદર પણ વરસાદ પડવાને લઈને મોટી આગાહી કરવામાં આવી રહી છે. વરસાદનો નવો રાઉન્ડ મિત્રો 29 તારીખથી શરૂ થશે. 29 તારીખથી લઈ અને લાંબો ગાળા દરમિયાન ચાલતો આ રાઉન્ડ છે, કારણ કે ત્રીજા રાઉન્ડની અંદર બે નક્ષત્ર ફરે છે. કયા કયા નક્ષત્ર બદલશે, કયા કયા નક્ષત્રની અંદર કેવો વરસાદ પડશે એ જાણવા માટે તમે અમારી આ યુટ્યુબ ચેનલ સાથે જોડાયેલ રહેજો. ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. હવે મિત્રો વેધર એનાલિસિસ અને વિન્ડી એપ્લિકેશનના માધ્યમથી પણ ઘણી બધી અપડેટો છે તમને દિવસ દરમિયાન મળતી હોય છે, તો એ માટે પણ તમે અમારી યુટ્યુબ ચેનલ સાથે જોડાયેલા રહેજો. અને જે પણ મિત્રો ખાસ કરીને ગુજરાત રાજ્યના તેમજ ગુજરાત રાજ્યની બહારના જે પણ વિસ્તારના મિત્રો હોય એમના જિલ્લાની અંદર, ગામની અંદર કે પછી એમના વિસ્તારની અંદર જો વરસાદ સારો પડતો હોય અથવા વીજળીના કડાકા ભડાકા થતા હોય તો નીચે કમેન્ટ બોક્સમાં જણાવી દે, જેથી કરી એના વિશે આમ ફરી વખત નવી આગાહી માટે છે એ અમને પ્રોત્સાહન મળતું રહે.